નમસ્કાર દર્શક મિત્રો, BOTAD Dastak ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મહુવા નગરપાલિકામાં મહિલા પ્રમુખ સામે વિરોધનો વંટોળ. ભાજપના 19 સભ્યના વિરોધ બાદ બજેટ સભા સ્થગિત, 3 દિવસ પછી ફરી બેઠક યોજાશે. મહુવા નગરપાલિકામાં બજેટ મુદ્દે મોટો વિવાદ સર્જાયો છે. ગતરોજ નગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપના 19 ચૂંટાયેલા સભ્યોએ જોરદાર વિરોધ નોંધાવ્યો હતો. આ કારણે બજેટ સભા સ્થગિત કરવી પડી હતી. નગરપાલિકામાં 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં સર્વસંમતિથી એક મહિલા ઉમેદવાર ચાંદનીબેનની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. જોકે તેમની સામે વિરોધનો વંટોળ ઊભો થયો છે. કારોબારી બેઠકમાં વિરોધ પક્ષના કોઈ પણ ચૂંટાયેલા સભ્યો કે નેતા હાજર રહ્યા ન હતા. ગઈકાલે નગરપાલિકા હોલમાં બજેટ અંગેની કારોબારી બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં પાલિકાનો સ્ટાફ અને ચૂંટાયેલા સભ્યોની હાજરી હતી. ભાજપ સંગઠન સાથે જોડાયેલા માત્ર 5 અપક્ષ ઉમેદવારો જ હાજર રહ્યા હતા. ભાજપના સભ્યોના વિરોધને પગલે બજેટને સ્થગિત રાખવામાં આવ્યું છે. આગામી 3 દિવસ બાદ બજેટ અંગે ફરી કારોબારી બેઠક યોજવામાં આવશે, જેમાં આગળની કાર્યવાહી અંગે ચોક્કસ નિર્ણય લેવામાં આવશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.